જય શ્રી કૃષ્ણ. હું છું ગર્વથી ગુજરાતી વિપુલ ઠક્કર અને પાક્કો અમદાવાદ. અત્યારે હું છું આશ્રમ રોડ ઉપર આવેલા રિવરફ્રન્ટની પાસે આવેલા વલ્લભ સદન પાસે. અત્યારે સવારના 5:45 વાગવા આવ્યા છે અને હું અહીંયા સવાર સવારમાં શું કરું છું, જણાવું. તો નમસ્કાર દોસ્તો, સવારના વાગ્યા છે 6 અને હું અત્યારે અહીંયા આગળ શું કરું છું? તો હું આવ્યો છું તમને બતાવવા માટે કે અમદાવાદની રિવરફ્રન્ટની સવાર કેવી હોય છે. તમે જોઈ રહ્યા છો 6 વાગે સવાર કેવી ઉગી રહી છે. હું તમને સંપૂર્ણ સૂર્યોદય બતાવીશ. શું કામ અહીંયા આગળ હું અત્યારે શું કરું છું, તમને એવો પ્રશ્ન થતો હશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણને બધાને સવારે વહેલા ઉઠવું હોય છે, સવારે ઉઠીને જોગિંગ પર જવું હોય છે. આ અમદાવાદની સવાર કેવી પડે છે એ બધાને જાણવું હોય છે, પણ સૂતા સૂતા જ રાતના 3 વાગી જાય છે. એ પણ માંડ માંડ સૂઈએ છે. કહીએ છીએ કે એ ઊંઘ ભાઈ, હવે જલ્દી આવ તું, સવારે 8 વાગે તો મારે જવાનું છે નોકરી ધંધે. એટલે રાત્રે 3 વાગે સુનારો માણસ અમદાવાદની સવાર 6 વાગ્યાની ક્યાંથી જોઈ શકે? અને હા, જે લોકો અમદાવાદમાં છે એ લોકો તો હજી પણ કદાચ પણ ભૂલથી ઉઠીને જોઈ શકે છે, પણ વિદેશમાં વસતા લોકો, જે લોકો અમદાવાદ છોડીને ગયેલા છે, એ લોકો આ અમદાવાદની સવાર ક્યારે જોઈ શકવાના છે? તો મને થયું કે ચાલો હું એમને બતાવું અમદાવાદની સવાર કેવી રીતે પડે છે. તો આ જે સામે દેખાય છે તે લેમન ટ્રી હોટેલ અને આ છે રિવરફ્રન્ટનો વોકવે, જ્યાં લોકો સહેલગા માટે આવતા હોય છે. સવાર સવારના 6 વાગે અહીંયાથી આ જે મસ્ત વાતાવરણ છે એને જોવાની મજા જ કંઈક ઓર છે, સાચું કહું છું. પણ હા, બધા લોકો તો એને નથી જોઈ શકવાના રોજ સવારે. હા, કેટલાક લોકો ક્યાં ક્યાં રહેતા હોય, કોઈ મણિનગર રહેતું હોય, કોઈ બોપલ રહેતું હોય, કોઈ આ બાજુ સાબરમતી રહેતું હોય. હવે એ બધા લોકોની માટે આ રિવરફ્રન્ટની સવાર જોવા આવવું એ કંઈ સહેલી વસ્તુ નથી. ત્યાંથી અહીંયા આવવા આવવામાં જ સૂર્યોદય થઈ જતો હોય છે. તો મિત્રો, મેં નક્કી કર્યું છે કે હું અઠવાડિયામાં 2 દિવસ, એટલે કે આવતા રવિવારથી રવિવારે અને બુધવારે તમને 2 દિવસ અમદાવાદની સવાર બતાડીશ. તો આ બંને વોકવે હું તમને વારાફરતી બતાવીશ. અત્યારે આ બાજુનો વોકવે તમે જોઈ રહ્યા છો. યસ, લોકોએ ધીરે ધીરે ચાલવાનું શરૂ કર્યું છે, લોકો ધીરે ધીરે આવી રહ્યા છે. Yes, hello.
તો આ છે સિક્કાની બીજી બાજુ, એટલે કે રિવરફ્રન્ટની બીજી બાજુ. સિક્કાની બીજી બાજુ એ પણ છે કે અમદાવાદની સવાર કેવી હોય છે. નાઇટ લાઈફ તો તમે રોજ માણો છો, સવાર ક્યારેય જોઈ છે? એ છે સિક્કાની બીજી બાજુ. તો આજે હું તમને બતાવ્યા આવી ગયો છું અમદાવાદની રિવરફ્રન્ટની સવાર. તો અત્યારે વાગ્યા છે સવારના 6:15 અને અહીંયા થોડાક લોકો જોગિંગ કરી રહ્યા છે, વોકિંગ કરી રહ્યા છે, સાયકલિંગ કરી રહ્યા છે અને 6:15 વાગ્યાની આ અમદાવાદની રિવરફ્રન્ટની સવાર કેવી છે જુઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે સવાર થોડી વધારે પડી છે અને અજવાળું થોડું વધ્યું છે અને લોકો હવે વધારે માત્રામાં જોગિંગ કરવા આવી રહ્યા છે, ચાલી રહ્યા છે. બતાવું તમને બંને સ્ટ્રીટ બતાવું. હલો, જો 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 જો, હા, તો તમને બંને સ્ટ્રીટ બતાવું, આ બાજુ બતાવું અને આ બાજુ પણ બતાવું. સવારના વાગ્યા છે 6:15. દોસ્તો, ઘણા બધા લોકો એવું ઈચ્છતા હોય છે કે મારે સવાર જોવી છે અમદાવાદની, પણ જોઈ નથી શકતા. વિદેશમાં વસતા લોકો, જેમ કે મારી તો આખી ફેમિલી જ લંડનમાં વસે છે. મારો બંને ભાઈઓ, મારો દીકરો, મારા મમ્મી પણ અત્યારે તો લંડનમાં છે. આ બધા જ લંડનમાં છે. મારો એક બીજો દોસ્ત છે જે પણ લંડનમાં છે, 15એક વર્ષથી લંડનમાં સ્થાયી થયેલો છે. અને બીજો એક મિત્ર હમણાં હમણાં બેંગ્લોર શિફ્ટ થયો છે. આ બધા જ લોકો અમદાવાદની સવારને મિસ કરતા હોય છે. તમારા પણ બધા જ સગા સંબંધીઓ, મિત્રો, દોસ્તારો અમદાવાદની સવારને મિસ કરતા જ હશે. અમદાવાદની સવાર કેટલી સુંદર સવાર કેવી રીતે પડે છે એ હું તમને બતાવીશ. ચિંતા નહીં કરતા હવે દોસ્તો, હું તમને બતાવીશ અઠવાડિયામાં 2 વાર મારી ચેનલ ઉપર અમદાવાદ બતાવું. ચાલો, તો મિત્રો, આપણી સાથે એક મિત્ર જોડાયા છે. હા, શું કહો છો?
જય જીને. અમે રાતના 10 વાગે સૂઈ જવાનું, 9:30થી 10 વાગે સૂઈ જવાનું અને સવારના 5 વાગે ઉઠવાનું. 5 વાગે ઉઠીને છેક સવારથી કમસે કમ સવારના 10,000 15,000 સ્ટેપ ચાલવાનું, છેક નારાયણપુરાથી લઈને એલિસ બ્રિજ સુધી, એટલે કમસે કમ 4 કિલોમીટર થશે. 4 કિલોમીટર આવવાનું, 4 કિલોમીટર જવાનું. આવું કરીએ તો આપણું જીવન 100 વર્ષ સ્વસ્થ, મસ્ત અને હેલ્ધી રહે. આવું આપણું જીવન જીવવું હોય તો આવું કામ કરવું જોઈએ.
Thank you, thank you, thank you.
જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર. તો મિત્રો, સવારના 6:45 વાગ્યા છે અને તમે જોઈ રહ્યા છો રિવરફ્રન્ટ ઉપરનો સૂર્યોદય. સૂર્યનારાયણને તમે જોઈ રહ્યા છો સવારે 7 વાગે. આજે થોડું વાદળછાયું વાતાવરણ છે એટલે કદાચ સૂર્ય દાદાને આવતા વાર લાગી રહી છે. સૂર્યનારાયણ દેવ એટલે શક્તિનો સ્ત્રોત. મિત્રો, હું તમને દર રવિવારે અને બુધવારે આવી જ રીતે અમદાવાદની જુદી જુદી જગ્યા ઉપરથી થતો સૂર્યોદય તમને બતાવીશ. મિત્રો, મારી એક ઈચ્છા છે કે મારી સાથે તમે લોકો બને એટલા વધારે લોકો જોડાઓ મારી આ ચેનલ ઉપર. હું એવી આશા રાખું છું કે આજના દિવસમાં મારો આ વિડીયો જોયા પછી 2000 લોકો એટલીસ્ટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. તો મિત્રો, આ છે રિવરફ્રન્ટ ઉપર પડતી સવાર અને અત્યારે 7 વાગ્યા છે. સૂરજ દાદા હવે બહાર નીકળી ગયા છે.
મિત્રો, હું આની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તમે એને કોપી કરી અને અમદાવાદમાં વસતા, તમારા વિદેશમાં વસતા તમારા મિત્રો, સગા સંબંધીઓ, દોસ્તારોને તમે ફોરવર્ડ કરજો અને એમને કહેજો કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરે. હું દર અઠવાડિયામાં 2 વાર, બુધવારે અને રવિવારે અમદાવાદના જુદા જુદા ખૂણેથી એમને હું અમદાવાદની સવાર બતાડીશ. જે લોકો અમદાવાદની સવારને મિસ કરી રહ્યા છે એ દરેક લોકોને હું અમદાવાદની સવાર બતાડીશ. તો મિત્રો, પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને તમને કયા વિસ્તારની સવાર જોવી છે તે પણ કમેન્ટ બોક્સમાં લખજો. તો મળીએ આવતા રવિવારે ફરી એકવાર નવી જ સવાર સાથે, કાંકરિયા પર પડતી સવાર સાથે મારી ચેનલ ઉપર, જેનું નામ છે અમદાવાદ બતાવ ચાલો. તો મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લોકોને પણ કહેજો, તમારા મિત્રો દોસ્તારોને પણ કહેજો કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરે. Thank you.